તો પગા ચમ લમરા હાથ દીધા હી તું સર?
ઓ ભાઈ, મૂડ નહીં યાર, શું કરે કે યાર?
અરે હું મૂડ નહીં, મારા હંગાત ખાલી હેડ, તારો મૂડ આવી જશે, હું તારો ખુશ થઈ ગયો તું.
ચોકણ
અરે તું હેડ, મારી જગ્યા એક જગ્યા ઉપર લઈ જાઉં તને ખાલી.
મૂડ આવતો તો આવું.
અરે મૂડ તું ખુશ ખુશ થઈ ગઈ.
કંટાળ્યો છે બે દાડાથી.
તારો મૂડ એવો હોય ને તું આ હેડ પેટે પાકી જશે.
એવું છે?
હા. એ કે પેલા મૂર્છન પર જોયા?
હેતાન આવું. ઓહો,
ઈવન પાંચ બે વાતો કરે તો પછી એવું ગપ્પો મારશે, ગપ્પો મારશે ને.
પેલા મંદિરમાં બેહરી છીએ.
હા.
હેડો તને જઈએ.
એવા ગપ્પો મારશે ને તો ખુશ થઈ જઈએ.
હા હા, જેલો હું તો કદી જો નહીં આમ પહાણ.
હું તો એમાં જેલો મોરી તાન. અરે હું પેટ અહીંયા પેટ પાકી જાય આપણું.
રસ્તામાં ખાલી જોયું ખરું કે રે કમ બેહરી ખરા મંદિર પહાણ.
પણ તું વાતો નહીં હોભળી હોય, ખાલી આપણે વાતો જઈને કરાવીએ જોજે પછી તું એવા ગપ્પો મારશે ને, હા, તો અહીંયા મરી જઈએ આપણે તો એ પેટ પાકી જાય, તારું મૂડ બધું આવી જશે.
હા હા તાન. હા હા
તું હેડ ને ખાલી બકા.
હા,
મંદિર આવી જજો હોય જશે એમ.
આયું ઊંઘ્યા ને?
હા, હું કેમ મુચનબા તો
ઊંઘ્યા જ તું ખાટલામાં.
મુચનબા, ઓ મુચનબા,
અલ્યા શોથી આયા?
અરે ખેતરમાંથી આવ્યા છીએ અમે.
ખેતરમાં હે નરવા હતા તે કીધું હા મૂર્તામાં પણ જઈ આજ તો
જે બે હે કીધું
તે શોથી આ ટાઈમ મળ્યો?
આ ટાઈમ મળ્યો હ.
આ ટાઈમ કાઢ્યો છે,
આ બે હતા ઓ ખેતરમાં ગયા હતા.
ખેતરમાં જઈને આયા.
આ નરવા હતા કીધું બેહર્યા હતા, કીધું મૂર્તિમાં પણ જઈ આવીએ, ઓટો બોટો મારી આવીએ.
ત્યાં હોય ઊંઘ્યો તો એટલે વાયરો ઠંડા છો એટલે
શું કરવા છે?
હા,
તાણ શું કરે? આ ઘેર મોસ્યો પથ્થર ફાડે છે તે ઊંઘવાય નહીં દેતી.
ના ના બરોબર છે જગ્યા, આમ તો વાયરા સારું આમ તો.
આ હોય મહારાજનો દર્શન કરી પછી હોય ઊંઝો ખાટલો લઈને
ના ના બરોબર.
એ સારું કર્યું, એ સારું કર્યું.
તો શું કરે?
યાર બે હાસો હોય તે સારું કર્યું. શું એટલે
ઘેર છોકરો જણો ઊંઘવા નહીં દેતો.
ના ના બરોબર છે.
અને ભાઈ અમે 70-75 વર્ષ થયો હને ખમા ઘેર બાયડીઓ ક્યાં ડોહા તમે ખેતરમાં જો જ મારે ખેતરમાં આવવું પડે.
ના ના એ સાચી વાત છે. અને મૂર્છનબા, તમારા વખત તો બધું જબરું હશે બધું.
હા, અરે મારી તો વાતો નહીં થઈ.
હા,
અરે વાતો નહીં, ત્યાં ભગાન કીધું હે મૂર્છન પાસે જઈને બેસીએ તો તારો મૂડ આમ ભગાન કીધું બેસીએ તો.
75 વર્ષ એમનેમ છે લ્યા, તાર 75 વર્ષ થયો.
એટલો બધો વર્ત્યો? હા,
અરે આ પહેલા જમાના મૂર્છનમાં જમાનામાં તો જબરું હતું, તને ખબર હે?
એવું છે. મને તો ચોથી ખબર આપે તો પછી વરના છીએ.
અલ્યા પગલા હું વાત કરું, આ તાર માને હતો ને તે ગોળીઓમાં બનાવું એક હું હાથ ગાલીને તો મોખણ ખાતો.
હા, આ માખણ ખાતા
ઓવે થોડું ઉતાર બોલો, સંભળાતું નહીં.
એવું છે એમ?
એવું છે
ઓવે
તો ઉપાધિ જ કરી શકે
તો ઉપાધિ જ છે કે
આ
તો વાપરતો જ નહીં.
આપણે તાલા આવ્યો છે
તમે ગાર વાઢો વીઘાનો,
ના
ના.
હું એક દાડામાં તો વીઘો ગાર વાઢી નાખતો.
હા,
એવું આ મારે તો 5-6 દાડા તો હોય થોડા જ કરતા ને.
તાણ અલ્યા થતા છી મારા જવાનીમાં એવું હતું એ વખત
અત્યારે તો ઘર કર્યો છે, પણ એ વખત ઘર નહીં કરતો હોય.
અલે
ગાર કે મારું ગાળા બૈડા હું વાટતો.
બગા
આ જેવી વાત કરું હું ઘરે બૈરો
તાણ
આપણો ખરા ને આટલો ઘર આપણે ભેગો કરવો ને, હા, ઉપાડો તો આપણે 10 જણ જુઓ.
જોવું જ કે
અને આ મૂર્છનમાં આવ્યો તો ગાર ખાન હે એકલો ઉભા ભેગો કરી દેતા.
હું કીધું
પૂછી
થોડું ઉતાર બોલજો, સંભળાય છો શું?
એ તો અમારે તો વીઘામાં 10 જણો જોવું મજૂર ભેગો કરવા 10 જણો જોવું
અલ્યા જોવતો હશે, હું એકલો વીઘો ગાર વાઢી નાખું.
ભેગો કરવા.
આ તો મને આવે મારે ના કે મારી જવાનીમાં મેં એકલો ગાર વાટતો, એક દાડા મેં વીઘો ગાર વાટતો.
હા,
તાણ તાર મા ભાત લઈને આવું એટલી ગત હું વાઢી રહેતો તાણ.
એટલું બધું ઉતાવળ કર્યું પછી તમે તો.
અને મારા બળધ્યા હેડી એટલે 2 વીઘા કાઢી નાખ, અડધી વીઘામાં અડધા દાડામાં તો
હા, એટલે જો જો એ વખત બધા એવા હતા.
બળધ્યા એવા.
અત્યારે મારા વાલી જો બધા
મારા બળધ્યા હું કચરિયું મેલતો. અલ્યા હું હવે સાચી વાત છે,
ઓય મોણ જ ને ખાવાના હો. આજે તો બધા કચેરી ખવડાવતા
બસ જો
બળધ્યા હું કચરિયું મેલતો.
જોવો છો.
જો ગપ્પો મારી છે.
આ ગપોડી જ છે,
અલ્યા હું કોનામાં હનો કરો છો?
કશું નહીં, સાચી વાત છે.
કોઈ નહીં, સાચી વાત છે એમ કે છે.
હા ઈમ તાણ આ તો મારા પગમાં 2-2 કિલોની તો બેડીઓ હતી, તાર કાઢી નાખી, અમે નહીં અડાતું.
ઓહો, હા, તો કઈ ઘટના છે?
અલ્યા હેડાય ના ના, અમારે 75 વર્ષે હેડાય.
ના, એ વાત સાચી. હેડાઈ નાખલા કાઢ નાખવી પડે
તાણ હું અહીંથી તો અંબાજી એક દાડા પોકી જતો,
એવું એમ.
સવારે હેડું હોતું તો અંબાજી પોકી જઉં.
આપણે 100 દાડે પોકતા નહીં ના, એ ડોહો એક દાડે પોકવાની વાત કરો છો.
એક દાડા
જો
અલ્યા તમારે સાધન થઈ ગયો.
આ ડોહો ઓછો ગપ્પો મારતો હોય તો આટલો બધો કે મારતો હોય છે.
ઓછું મારતો હોય તો
અલ્યા ચોકન ગપ્પો મારું કમ્પ્લીટ જ કહું છું. તે તમે 10 અત્યારે
કમ્પ્લીટ.
નહીં હેડા તો માથી પોત દાડે
અમે પોત દાડે પોકે છીએ.
તે તમારા ખાવામાં શેશેકી નહીં એટલે પોત દાડે જ પોકો કે.
બોકે.
હું સવારે અડું વધુ તો અંબાજી પોકતો.
ના, પેલા
એટલે અત્યારે તો ખબર હા, વરસાદ કોઈ નહીં આવતો. મૂર્છન પર વખત વરસાદ આવે પૂછ ખાલી. ચલો વરસાદ આવતો એ વખત
અલ્યા પણ મારે ખાવા કેટલું જોવતું?
છેલ્લું જોઉં તું
મારા ખાલી નાસ્તામાં 3 રોટલા જોવતા બાજરીના.
પછી પેટ છે કે પટારો
પટારો છે.
અલ્યા પણ એ વખત ખાવાનું ધોન છે એવું મેઠું ધોન.
શું? હા,
અત્યારે આવા વળી તો 5-5 શેરની તો રોટલીઓ તમારા પાસે શરીરમાં હોય.
કશું આ હિંમત જોજો સેવા છીએ
આ જોબ ડોખડો વેરાઈ ગયો છે.
વેરે જ જોય કે ના ના, વાત સાચી જો.
આ એમને 75 થયો.
કોણની બૂટ
તમે પૂરા કેટલા બોધો આખા દાડાના?
પછી તાર જેટલા
બસ હું 2 વીઘા તો આખા દાડા બોધી નાખું,
પણ બનતા નહીં તો પછી જ બનતી કે.
તમારો કોમ નહીં તાણ.
એ વાત સાચી. તમે ગયા ત્યાં કે તમારો કોમ ખરો
50 પૂરા તો હું એકલો ઉપાડીને ઘેર લઈ જતો.
વજન નહીં પછા પૂરો નો તો
અલ્યા પણ એકલો ઉપાડીને જતો. હું વાતો કરો છો? તમારા ડોહન પૂછજો.
એ કરતા પૂરોનો વજન વધારશે.
પૂરો
50 પૂરા બોધીને ઘેર જતો, એમને જવાતું હશે.
બે મને વજન નહીં, આમ પચા પૂરો મણ જો ચાર મણ વજન થશે.
અલ્યા હું ક્યાં છો?
કોઈ નહીં તો ખાલી એમના બોલે છે એમ.
હવે સંભળાય એવું બોલજો પાછા.
હા, વાત સાચી તમે.
બે સુન મુન કરો છો તેવું કોઈ ખબર પડતી નહીં મને.
ના, વાત સાચી.
તારું હું
તે વખત તું ખેતી કરતા તમે?
એ વખત તો મઠ હોય, ચોળા હોય, પછી કારેંગળોના વેલા હોય.
હા, ઓહો,
2 કટ્ટો તો હું ખભા નાખીને જતો ઘેર કારેંગળોનો.
હાળો આ પૂરેપૂરો સોલણ છે મને લાગે છે.
ટેબોમાંથી એ પાછું તાણું શું ઉતારવાનું નહીં.
એવું છે એમ? હા,
ઘેર આવું તાણે ત્રણ લોટા પાણી પી જાઉં.
અત્યારે તો રોજની કોથળી લઈને જતો 5 વખત મેલે જાય મેં પોય
તે મેલો જ કે ખાવા ખોખો હોય એટલે તમારો કોમ છે લે.
ખોખો જ કરતા તો હું હોય તાન. ના નહીં કોમ
હું કારંગડાનો બબે પારા ઉપાડીને જતો ઘેર. એમ
આ હું ગાડલો ભાઈ ખાતા હશી.
હું કયો છો તમે?
કોઈ નહીં,
તમે કીધું હું ખાનગી કૂટો છો.
કશું કૂટતા નહીં કૂટો અમે
તારું હું તમારા ડોહાન પૂછજો કે મૂર્છનનું શું હતું?
પણ હાથ નહીં ને એવા અમુક હોય. તમે એકલા છો, જતા જતા અમે એકલા છો, મત આપણને બેહવા આયા
એ તો જતા રહ્યા. આમ
મૂર્તનભાઈ એકલા હાલ સી કોઈ નહીં ડોહું હું કરે કયો બધા તમે બહાના આવ્યા છીએ.
ચુકા બુકા ખોસો?
છીએ.
ચુક્કા
ચૂકા
અલ્યા પેલા મોહાળવાના
અમારા વખત ને ચૂકા જ નહીં ને.
ચુક્કો જ નહીં ખબર
નતા, અત્યારે પેલા પડીકો છે ખાતા છો.
ના મસાલા ખાઈએ
અમારા ચુકા હતા.
ચૂકા તમે બાપ કો તમે પાડ્યા નહીં.
આ વાવડી કોથળીઓમાં ખીચવામાં રાખ્યા કાઢ્યા પર ડોહા બધા ભેગા થઈને મોહાળીએ.
ચૂકા અમે જોયા જ નહીં. નોમ જ પહેલી વખત વાપર્યું.
અલ્યા દેશી તમાકુના ચૂકા
હા એમ આ એ નહીં વાપર્યું
એ કયો કીધા ને
તમે તો હું અમે શેકી શેકીને ચૂકા ખાતા.
હોય તો બુધાલાલ કોઈ છે તારે બધા આમ કરીને.
આ એ બુધાલાલ કે બુધાલાલ એ મને ખબર નહીં.
હા તે વર બદલાય બદલાય બધું.
અમારે વખત ચૂકા કહેતા.
હા હતા તે બુધાલાલ થઈ જઈ.
આ ચલમો તો નાખી જ જાય અમારે અત્યારે.
હા ચલામાં જતી રહી
ચોથી ચલમો હોય અત્યારે.
નહીં.
અત્યારે તો પેલા ઊભો ભૂંગળો આવ્યો છે તે ફૂંકે જ આમ.
બિસ્ટોલો
આ એ ઊંધો ભૂંગળો કહેવાય.
બિસ્ટોલો કે હોય ઊંધો બુકડો ના કે હોય.
આ એ બિસ્ટોલ હોય, મને શું ખબર છે કે બિસ્ટોલ? હું ઊંધો ભૂંગળો સમજુ છું.
એ વાત સાચી તમારી.
અમારે તો આટલી નળીઓ લોબી હોય, ખાટલા લેતા ઓખો મેલો પીતા હોય અને કાળી મેચ તમાકુમાં નાખ્યા પછી પીધે જઈએ.
હા બરોબર. એ મોતાડે હોકા જેવા છે.
હું કયો છો?
કોઈ નહીં
અલ્યા અફીણ બફીણ પીધેલો છે?
ભારી જ નહીં ના ફીણ
શોથી ભાળો હશે તમારા અત્યારે શરીર ખમે એવો છે.
ના.
અલ્યા મારા વખત તો કેવું હતું ખબર છે?
હા
હું કારેંગળોનો ઘર ભોળ મોડ્યો હતો, તે જતો તો અમદાવાદ અને પેથાપુર મારા ટાયર નીકળી ગયો ગાલ્લાનો.
હા હા હાનું હા ચોખટ કરો કે
અલ્યા એ તો કઉ છું કે ગાલ્લાનો ટાયર નીકળી ગયો ને બે બળધ્યાન બધું માથે કરીને અમદાવાદ જોતો.
આવું ડોહાણું આ ગાય કારણ બોર રખરો
ભોર રખડો.
અલ્યા શેમ ના ર
આ ડોહો તો ચલો ગપ્પો મારો જોયું તમને કીધું નતું
ગપ્પો જ મારા છે. એ વાત સાચી છે.
છેડ અમદાવાદ એમને પહોંચ્યો, શું ખફા કરીને જો તો ગાલ્લું બળધ્યા બધું.
આ પોક્યા છે તો અમે તો જોવાયા હતા.
પણ તમારે શથી હશો તે જુઓ.
ના એમાં તો વાત થતા ને હવે તમે માનવું પડે અમારે તમે કહો એટલે બીજું તો કહીએ.
તારું હું વરસાદ જ અત્યારે આવવામાં હતો તમારામાં તો.
ચમચી આવો વરસાદ હતો એ વખત.
અરે અમારા વરસાદ જેવા હતા ખબર છે?
હા
આટલાય પોણી ભરાય તો ઠેઠ ગોમુદી પોણી ભરાતું.
હા
હા તે
તે હું ત્યાંથી ડૂમચી મારી ખેતરમાં આવતો.
તમને ખબર પડતી કે આ મારું આવ્યું
એ તો મને મારા લેબડા ના દેખાય લ્યા.
એવું.
ઓહ,
લેબા તો વચમાં ઘણા છે,
એ તો ઘણા પણ મને અંદાજ ખબર પડી જાય કે મારા ખેતર આવ્યું.
તે વચમાં નીકળતા જ નહીં.
સોય ના નીકળું, જ્યાંથી ડૂમચી મારું એથી હોય ખેતરમાં જ નીકળું.
ઓય એવોર્ડ મરવો જોવો મને લાગે છો ડૂમ જ મારો એવોર્ડ વાળવો જોવો.
હા, એવું
અને અહીંથી પાડું કે એવો સીધો ઘેર જાઉં, દેખાય તો ગામમાં ખબર ના પડે લ્યા.
હા, ઘર દેખાતું તમે તો પોણ વરસાદ વરસાદ પણ ઘર ડૂબી નતું જતું.
ડૂબી તો જતો પણ તો ઉપર દેખાય.
એ વાત સાચી હે.
આવી ડૂમચીઓ મેં મારેલી છે.
ના બરોબર.
તમારા અત્યારના વરસાદોમાં હું સારું હોય
અમારે તો કલાક આવે તે પાણી જતું રહ.
કલાક આમ બંધ થઈ જાય.
તાણ. અને હું દરિયામાં એક વખત જોતો પ્રવાસ, ત્યાં આખી વેલ માછલી માથા ઉપાડી હતી.
હા, તમે મેં તો તમે માછલે ઉપાડ્યા હતા.
તાણ ના, હું આખી વેલ માછલી લઈને તો ઓળિયામાં બેસી ગયો તો.
આ ડોહો છો ને કોઈ નહીં,
હું કયો છો?
કોઈ નહીં.
તમે કીધું હું કયો છો?
ના, વાત સાચી છે એમ કીએ.
વાત સાચી છે એમ.
આ હું અમારો કોમ હતો
અમે તો બચ્ચીઓ પાડે નહીં બે માછલીનું દરિયો જ નહીં પાડ્યો.
તે શોથી પાડો. હજી 20 20 વારના છો, શોથી પાડો.
પ્રવાસે જ્યાં નહીં દરિયો પાડ્યો નહીં.
આ લેબડા પાડતા પાડેલા છો,
ના
ના,
શોથી પાડો. તે આખું થળિયું ઉઠાઈને ઘેર જતો.
નહીં પાડ્યા. મગફળીઓનું વાવું ઉઠાઈને તો એમ કરે લે આ ડોહો તો બેઠો બેઠો
અલ્યા મારે બે બાજુ તો બે થળિયો હોય.
બે બાજુ બે.
તાણ આમ બાથમાં ગાલું ને એક બે લેબડા હંગાતી ઘેર પાડવા બાળવાનો નહીં મારે સીધો ડો.
હવે આ વચમાં દબાઈ જતો છે કે લેબડાન થળિયો વચ્ચે.
હા,
આ ડોહો શું છે?
હું કયો છો?
કોઈ નહીં.
તાર મેં કીધું હું કયો છે? આ
ના તમે હોભળો ઓછું છે એટલે સાચી હશે એમ.
પેલાની વાતો સાચી હશે એમ કે છે.
સાચી તો હું તાર ખોટી પૂછવું તો પૂછજો કોઈ ડોહા જીવતા હોય હોય.
ના ના વાત સાચી હે. મોરે જ ના પાડી કે નહીં કોઈ ડોહા, તમે એકલા જ છો.
તાણ અત્યારે અમારા આ જમાના જતા રહ્યા.
હા વાત સાચી હશે.
હું માથે બે ગોળીઓ લઈને તો જીવેચવા જતો ગોમડે ગોમડે.
ના બરોબર જતા હશો.
એ વખત મફતમાં જીમ હાલતો
હતા તો 300 રૂપિયા થઈ જશે.
તે ધોવાય જ કા
અત્યારે તો ઠેલી ઉપર આવી નહીં.
તે આના ઉપડે લ્યા જી ખોસો ઘેર.
તાના ના
હું બે ગોળીઓ લઈને જતો હોય ટીચર વૈનગર.
વૈનગર શે બાજ આવ્યું?
તાણ અલ્યા ચમ આ વૈનગર નહીં આપણા બાજુમાં?
આમાં લાગે વડનગર ને કહેતા હશે.
હા, વડનગર ને
હું કયો છો?
પેલા વૈનગર કહેતા હતા એનું.
પણ હું કીધું એ વૈનગર જોયું નહીં?
કોઈ નહીં,
જોયું જોયું.
વડનગર જોયું.
એ વડનગર કયો છો એ જ વૈનગર થાય.
હા તમારે પેલા એમ કહેતા
હા,
એ બે ગોળીઓ લઈને જતો બે, તાણ માથા કરીને બે ગોળીઓ બે ઉપડી ઉપરા.
વૈનગર. હા
આ ડોહાથી એકે ઉપર આવી છે લાગે.
એ કઈ ઉપર એનું વજન તો જુઓ,
વજન જો, ગોળે વજન તો જોયું હો.
તમારો કોમ છે અત્યારે 5 લીટરની બરણી લઈને જવું હોય તો કાઠું પડે છે.
22 કિલો વજન નહીં. થાકી જઈએ એ દૂધ આલવા જઈએ તોય.
આ તો આ ગપ્પો તો એમને પડ્યું હો,
એ વખત તો મારો
ઓ વાત સાચી છો.
કેટલાના કંદોરા પહેરાશો પૈણા તાણ
પેલા જોયા જ નહીં કંદોરા.
જોયા જ નહીં.
જોયા જ નહીં. અરે મારા 50-50 તોલાના જ મેં કંદોરા વળગાડેલા છે.
એનો 22 કિલો વજન છે, 50 તોલાનો તું કંદોરો પહેરે છે.
હું કે છો?
કોઈ નહીં.
તાણે એવું હતું મારે પૈણા ને તાણે તો મારે 50-50 કિલોના તો કંદોરા વળગાયા હતા
હિંમત મને લાગે હું કઈ ગયા છું. હા,
અને 10-10 તોલાની તો મરચીઓ હતી.
એ મજા ત્યાં હુકવાને.
આતા તો કશું પહેરતા નહીં અમે તો.
તે હું પહેરો તારે ખાડા હોય તે તમે પહેરો લ્યા.
ના, વાત સાચી. હવે તારી અખાડી તાર અમે જઈએ.
જવું છે?
હા જઈએ.
હા જીએ, હા મૂર્છનબા
હા જો તાણ
હાર.
જીએ અમે,
આમ રોટલા ભેગા થોતે.
એ હા,
જીએ અમે. હો જોયા
હારું
આ ગપ્પોડી મૂળચંદ તાણું છે ગપ્પો મારા.
જોયું મૂળચંદ ગંપોઈ જોયું? ગમે જ્યાં મૂડ ના જાય મૂડ આવી જાય.
ઊંઘવા દે ને શિકાર સંભળાય ના ચોથી
હા, વાત સાચી છે.
ઓના ગપ્પો વાપરીને તો
આવું છું.
હા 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 હા.
હો ને. હેડો.
એક બાજુ સંભળાય ના ને મારે કોણ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.